જય સિયારામ મિત્રો, રામાયણના સર્ગ છત્રીસમાં તમારું સ્વાગત છે. માલ્યવાનનો તિરસ્કાર, રાવણનો ગર્વ, રામવધની પ્રતિજ્ઞા, નગર રક્ષણનો પ્રબંધ. દુરાત્મા રાવણ કોઈના હિત વચનો સાંભળવા ટેવાયો નહોતો, તેથી તે માલ્યવાનના વચનો સાંખી શક્યો નહીં. ક્રોધથી તેની ભ્રુકુટી ચડી પડી. આંખોના ટોળા મોટા થઈ ગયા. તેણે કહ્યું કે હે માલ્યવાન, મારા શત્રુ પર સ્નેહભાવ રાખીને તે જે કઠોર વચનો મને કહ્યા તે મને ગમ્યા નથી. રામ તો રાજ્યભ્રષ્ટ થયેલો મનુષ્ય છે. તેના મિત્ર સુગ્રીવ, જામવંત, અંગદ તથા વાનર રીંછોની સેનાને તું મહાબળવાન શી રીતે ગણે છે? રામ વનવાસ ભોગવીને દુઃખી થયેલો છે, જ્યારે હું તો રાક્ષસોનો રાજા છું, દેવોને પણ ડરાવી શકું છું, છતાં મેં તે મને કઠોર વેણ કહ્યા છે. રામના ભયથી ડરીને તે સીતાને હું પાછી સોંપી દઈશ કે? કદી પણ નહીં. તું નક્કી માનજે કે રામ, લક્ષ્મણ, સુગ્રીવને તો તું મગતરાની જેમ મસળી નાખીશ. શું રામથી ડરી જઈશ? મારા શરીરના ટુકડા થઈ જાય તો પણ હું રામના પગે પડીશ નહીં. દુશ્મનના પક્ષમાં ભળી જઈ મને ઉપદેશ આપતો હોય તેમ લાગે છે. રામ પ્રચંડ લશ્કર લઈને આવે તો પણ ભલે આવે, હું તેને પહોંચી વળીશ. રામે સેતુ બાંધ્યો તેનાથી તું કેમ આટલો બધો અંજાઈ ગયો છે? રામ જીવથી જશે અને સીતાને કાયમને માટે ગુમાવશે. રાવણના ક્રોધ વચનો સાંભળી અને લજ્જિત થયેલો માલ્યવાન કંઈ પણ બોલ્યો નહીં. રાવણ રાજાનો જય થાવ એ વચનો બોલીને તે ઘરે ચાલ્યો ગયો. પછી રાવણે પોતાના અમાત્યોને સાથે રાખી અને લંકાની રક્ષાનો પ્રબંધ કર્યો. પૂર્વેના દરવાજા પ્રહસ્ત, દક્ષિણ દરવાજે મહાપાર્શ્વ વગેરે અને મંદોદર પશ્ચિમ દરવાજે, ઇન્દ્રજીત ઉત્તર દરવાજે, સુક્ષારણ રહેવાની આજ્ઞા કરી. મધ્ય ભાગમાં વિરૂપાક્ષ રાક્ષસને અસંખ્ય રાક્ષસસેના સહિત રાખ્યો. આ બધી ગોઠવણ કર્યા બાદ રાવણ પોતાને કૃતકૃત્ય માનવા લાગ્યો. રાવણે સભા બરખાસ્ત કરતા રાવણ રાજનો જય જય કહેતા મંત્રીઓ ઉઠ્યા. રાવણ બાહ્ય રીતે બડાશ હાંકતો હતો, પણ અંદરથી તે ઢીલો ઢસ થઈ ગયો હતો. લશ્કરની અને સેનાપતિઓની વ્યૂહરચના કરી રાવણ પોતાના અંતઃપુરમાં ગયો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો છત્રીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ સાડત્રીસમો. રાવણના સૈન્યબળની રામે મેળવેલી માહિતી. દશરથ પુત્ર રામચંદ્રજી, સુમિત્રા પુત્ર લક્ષ્મણ, વાનરરાજ સુગ્રીવ, વાયુપુત્ર હનુમાન, વાલીસુત અંગદ, રીંછોના અધિપતિ જામવાન, રાક્ષસ શ્રેષ્ઠ વિભીષણ, શરભ વગેરે વિચારણા કરી રહ્યા હતા. તેમની સાથે સુષેણ, મૈંદ, દ્વિવિદ, ગજ, ગવાક્ષ, કુમુદ, પનસ અને નલ વગેરે પણ હતા. લંકા નરેશ રાવણને દેવો, દાનવો અને ગંધર્વો વગેરે પણ જીતી શકે તેમ નથી. તેઓ વિચારતા હતા કે આપણે લંકા પર વિજય શી રીતે મેળવવો? દુરાત્મા રાવણને જીતવાનો ઉપાય આપણે વિચારવો જોઈએ. થોડીકવાર મૌન રહ્યા પછી વિભીષણે કહ્યું કે હે વાનરો! સંપાતિ, અનલ, પનસ અને પ્રમતિ નામના મારા ચાર રાક્ષસ સેવકો હમણાં જ પંક્ષીનું રૂપ ધારણ કરી રાવણની સેનામાં દાખલ પડી રાવણે પોતાની સેનાની વ્યૂહરચના કઈ રીતે કરી તે જોઈને આવ્યા છે.
તે વિશે હું તમને કહું છું તે સાંભળો. રાવણ ગમે એટલો પરાક્રમી હોય પણ અંતે તો વિજય રામચંદ્રજીનો જ છે. રાવણે લંકાની ચાર દિશાના ચારેય દરવાજા મોટી સેના સહિત મંત્રીઓને મૂક્યા છે. પૂર્વે પ્રહસ્ત, મહાપાર્શ્વ અને મંદોદર, દક્ષિણે, પશ્ચિમે ઇન્દ્રજીત અને ઉત્તરે શુક અને સારણ નામના રાક્ષસ મંત્રીઓ રહ્યા છે. મધ્યમાં વિરૂપાક્ષ નામનો મંત્રી મોટી સેના સાથે રહ્યો છે. રાવણની સેનામાં હાથી પર બેસી અને યુદ્ધ કરનાર દસ હજાર રાક્ષસો છે. રથમાં બેસનાર દસ હજાર રાક્ષસો છે. વીસ હજાર ઘોડેસવાર રાક્ષસો છે અને એક કરોડ પાદળ રાક્ષસો છે. આ બધા રાક્ષસો રાવણને વહાલા છે. દરેક રાક્ષસના હાથ તળે દસ દસ લાખ રાક્ષસ યોદ્ધાઓ પણ છે. રાવણ પાસે આટલું સૈન્ય છે છતાં રામનો જ વિજય થશે. હે રામચંદ્રજી, રાવણ જ્યારે ધનાધ્યક્ષ કુબેર સાથે યુદ્ધ કરે છે ત્યારે સાઠ લાખ રાક્ષસો તેની સાથે લઈ જાય છે. સર્વે રાક્ષસો રાવણ જેટલા જ શૂરવીર અને પરાક્રમી છે. આ વર્ણન મેં તમને ભય પમાડવા માટે નહીં પણ તમને એનો ખ્યાલ આવે તેટલા પૂરતું જ કર્યું. હવે આપણે કયા કયા યોદ્ધાધિપતિ કોની સાથે લડવા મોકલ્યા તે વિચારી અને તેનો અમલ કરીએ. સામા પક્ષે યુદ્ધના રણશીંગા ફૂંકાયા છે તથા શંખ વાગ્યા છે ત્યારે આપણે પણ વિલંબ કરવા જેવો નથી. વિભીષણના આવા વચનો સાંભળી રામચંદ્રજીએ શત્રુ પક્ષ સામે પોતાનો વ્યૂહ જાહેર કર્યો. સેનાપતિ નીલ વાનર સૈન્ય તથા લંકાના પૂર્વ દ્વારના પ્રહસ્ત સાથે, અંગદ દક્ષિણ દ્વારના મહાપાર્શ્વ તથા મંદોદર સાથે, પવનસુત હનુમાન પશ્ચિમ દ્વાર પર ઇન્દ્રજીત સાથે યુદ્ધને ચડી અને લંકાની રાક્ષસ સેનાનો કચરઘાણ વાળશે. રાક્ષસરાજ રાવણનો વધ કરવાને હું જાતે મેદાનમાં ઉતરીશ. મારી સાથે લક્ષ્મણ રહેશે. રાવણનો સંહાર કરી લંકામાં પ્રવેશીશું. સુગ્રીવ, જામવંત, તું લંકાની મધ્ય ભાગમાં રહેલા રાક્ષસોનો નાશ કરવા જશો. ખાસ વાત એ છે કે વાનરોએ વાનરોને પોતાના સ્વજન ગણવા. આપણી સેનામાં અમે સાત જ જણા મનુષ્ય સ્વરૂપે લડીશું. કોઈ પણ વાનરે મનુષ્યરૂપ ધારણ કરવું નહીં. આમ રામે કોઈ પણ વાનરને મનુષ્યરૂપ ધારણ કરવાની છૂટ આપી નહીં. પોતાની કાર્યસિદ્ધિ માટે પોતાનો વ્યૂહ જાહેર કરી રામે નજીકના સુવેલ પર્વત પર ચડવાની ઈચ્છા કરી. રાવણનો વધ કરવાનો દ્રઢ નિર્ધાર કર્યો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો સાડત્રીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ આડત્રીસમો. લંકા નિરીક્ષણાર્થે રામચંદ્રનું સુવેલ આરોહણ. સુવેલ આરોહણ કરવાનો વિચાર કરી ધર્માત્મા રામચંદ્રએ સુગ્રીવ તથા વિભીષણને મધુર વાણીથી કહ્યું કે હે સુગ્રીવ, વિભીષણ, આપણે આ સુવેલ પર્વત પર આજની રાત્રિ રોકાઈશું. નિંદ્ય કર્મ કરનાર રાવણની લંકા નગરીને આપણે આ પર્વત પરથી સારી રીતે જોઈ શકીશું. આમ કહી અને સૌ સુવેલ પર્વત પર ચડવા લાગ્યા. રામ, લક્ષ્મણ, સુગ્રીવ, વિભીષણ વગેરે એકની પાછળ એક ચડતા હતા. પર્વત પર ચડી અને ચોમેર દૃષ્ટિ ફેરવીને જોયું તો ત્રિકૂટ પર્વત પર આવેલી હોય જાણે આકાશમાં રચાયેલી હોય તેવી લંકા તેના જોવામાં આવી. ત્યાં શ્યામ વર્ણના રાક્ષસો ઊભા હતા. તેમને જોઈ વાનરોએ ગર્જના શરૂ કરી. સૂર્ય પશ્ચિમ દિશામાં ઢળ્યો અને રાત્રિ શરૂ થઈ અને રામ સહિત સૌ ત્યાં સુખેથી રહ્યા.
રામ લક્ષ્મણે વિભીષણ, સુગ્રીવ તથા સૌ મિત્રોને કહ્યું કે આ સુવેલ પર્વત પર અનેક ધાતુઓથી વ્યાપ્ત અને અતિ ઊંચો છે. અહીંથી લંકા નગરી સારી રીતે જોઈ શકાય છે. ઉદ્ધત રાવણે ધર્મ, સદાચાર અને કુળની અવજ્ઞા કરી અને પોતાના રાક્ષસી સ્વભાવને અનુસરી અને સીતાના અપહરણનું અતિ નિંદનીય કાર્ય કર્યું છે. તે અતિ પણ ક્ષમા યોગ્ય નથી. રાવણનું નામ લેતા જે મારા દેહમાં અગ્નિ પ્રગટે છે. દુઃખ તો એ વાતનું છે કે પાપડી ભેગી ઈયળ બફાય તેમ રાવણ ભેગા આખું કુળ હણાઈ જશે. આટલું કહી રામે મૌન ધારણ કર્યું. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો આડત્રીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ઓગણચાલીસ. લંકાનું અવલોકન. રાત્રિ વીતી પ્રભાત થયું. સૌ લંકાનું નિરીક્ષણ કરવા લાગ્યા. લંકાની આસપાસ સુરમ્ય પ્રદેશ હતો. વિશાળ, રમણીય અને આંખને સાંત્વના આપે એવા વનો, ઉપવનો જોઈ અને સૌ વાનરો પણ આશ્ચર્ય પામ્યા. લંકા ઇન્દ્રની રમણીય અમરાવતી છતી દિશતી હતી. વૃક્ષો વનરાજી ચિત્તને આનંદ આપતા હતા. લતા, ફળો, પુષ્પોમાં ભ્રમરો ગુંજતા હતા. ચકવા ચકવી, મોર અને કોયલના સ્વર સંભળાતા હતા. પુષ્પવાટિકાઓ મનને પ્રફુલ્લ કરતી હતી. આ બધી શોભા જોઈ અને ઈચ્છિત રૂપ ધારણ કરનારા વાનરો આનંદ પામ્યા. વળી લંકાના રાજા રાવણનું રાજભવન, સુવર્ણનો કિલ્લો, ઊંચી હવેલીઓ, સાત મેડીઓવાળા પ્રકારની ધાતુઓવાળા પર્વતો, બાગ બગીચા, વિવિધ પ્રકારના પંખીઓ, અમરાવતી જેવી નગરીઓ જોઈ રામજી પણ આશ્ચર્ય પામ્યા. સુગ્રીવ વગેરે વાનરો પણ નગરીને એકટીસે જોઈ રહ્યા. હવે સુગ્રીવે પોતાના અમાત્યોને યુદ્ધ વિશે માર્ગદર્શન આપ્યું. વાનર સેનાની ટુકડીઓ તેના યુથપતિઓ સાથે લંકા ભણી રવાના કરી. વાનરો જોરશોરથી ગર્જના કરતા હતા. તે સાંભળી અને રાક્ષસોની સેના સાવચેત થઈ ગઈ હતી. વાનરો કૂદવાના, દોડવાના, ચાલવાના ઘોર અવાજથી હિંસક પશુઓ અને હાથીઓ સુદ્ધા ડરના માર્યા અહીં તહીં નાસભાગ કરતા હતા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો ઓગણચાલીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ચાલીસમો. સુદનું રણશીંગું. સુગ્રીવ અને રાવણનું દ્વંદ્વયુદ્ધ. સુવેલ પર્વતના ઊંચા શિખર પરથી રામ, લક્ષ્મણ, સુગ્રીવ વગેરે વાનરો સુવર્ણનગરી લંકાનું અવલોકન કર્યું. એટલામાં લંકાના ઉત્તર દરવાજા પરથી ઊંચી અટારીમાં રાક્ષસરાજ રાવણ બેઠેલો હતો. તેના પર રામ લક્ષ્મણની દૃષ્ટિ પડી. રાવણ બેઠેલો હતો અને તેની બંને બાજુએ શ્વેત ચામર ઢળતા હતા. મસ્તક પર ધવલ છત્ર હતું. શરીરે રક્તચંદન લગાવ્યું હતું અને રક્તપુષ્પોની માળા ધારણ કરી હતી. શરીરે શ્યામ છતાં જરિયાના વસ્ત્રો પરિધાન કર્યા હતા. રક્તવર્ણો આભૂષણો પહેર્યા હતા. રામચંદ્રજીએ સુગ્રીવને રાવણ બતાવ્યો અને તે જોઈ અને સુગ્રીવ એકદમ કૂદ્યો અને રાવણ બેઠો હતો તે સ્થળ ભણી દોડ્યો. જોતજોતામાં તો તે ઉત્તર દરવાજે પહોંચી ગયો અને રાવણ સામે જોઈ ઊભો રહી અને કઠોર વચનો કહેવા લાગ્યો. હે દશાનન, હું ત્રિલોકના નાથ સ્વામી રામજીનો દાસ તથા મિત્ર બનેલો છું. રામજીના પ્રતાપથી આજે હું તમને જીવતો છોડવાનો નથી. તે સીતામાતાનું હરણ કર્યું તેની સજા મને મળવી જ જોઈએ. આમ કહી અને સુગ્રીવે રાવણ પર તરાપ મારી અને તેના મસ્તકને મુગટ ભોંય પર ધોળમાર રગદોળી નાખ્યો. સુગ્રીવે કરેલા આ આક્રમણથી ચોંકી ઉઠેલા રાવણે સુગ્રીવને જોઈ અને ક્રોધથી ગર્જના કરી કહ્યું કે હે સુગ્રીવ, આજ સુધી તું સુગ્રીવ સારી ગ્રીવવાળો હતો, પણ હવે તું હીનગ્રીવ ગ્રીવા વિનાનો તને કરી નાખીશ. હમણાં જ હું તારી ગ્રીવા ચમડી કાઢી લઈશ. તને ખબર નથી કે તું કોની સાથે બાથ ભીડવા આવ્યો છે? હું તને સ્વધામ પહોંચાડી દઈશ. આમ કહી રાવણે સુગ્રીવને પકડી અને પૃથ્વી પર પછાડ્યો. ત્યારે સુગ્રીવે દડાની જેમ ઉછળી અને રાવણને બે હાથ પકડીને પૃથ્વી પર પટક્યો. સુગ્રીવ તો રાવણ કરતાં વધુ બળવાન હતો. તેણે ઊભા થઈ રાવણની બે ભુજાઓ પકડી તેને પૃથ્વી પર પછાડ્યો. આમ રાવણ સુગ્રીવનું દ્વંદ્વ યુદ્ધ ચાલ્યું. બંનેના શરીર રક્તથી રંગાઈ ગયા હતા. પરાક્રમી રાવણ અને વાનરરાજ સુગ્રીવ પરસ્પર મુષ્ટિ પ્રહાર, ગદા પાટુના પ્રહાર કરી અને યુદ્ધે ચડ્યા હતા. જનૂનપૂર્વક લડતા હતા. પછી બંને એકબીજાને ઉંચકી અને ઉછળવા લાગ્યા. બંને એકબીજાને ઉંચકી ઉંચકીને પટકતા હતા. રાવણ યુદ્ધમાં થાક્યો. સુગ્રીવ યુદ્ધમાં મહાત થાય તેમ નથી તેમ લાગતા રાવણે તેની સામે માયા શક્તિ અજમાવવાનો વિચાર કર્યો. રાવણનો આ વિચાર સફળ નહીં થયો. સુગ્રીવે તેની ગંધ આવતા જ તે એકાએક આકાશમાં ઉડી અને અધ્ધર થઈ ગયો. રાવણ તો તેને પૃથ્વી પર ઊભો ઊભો જ જોઈ રહ્યો. દ્વંદ્વ યુદ્ધમાં રાવણને થકવી અને સુગ્રીવ ઉડતો ઉડતો પુનઃ રામ લક્ષ્મણ વગેરે બેઠા હતા ત્યાં આવી પહોંચ્યો. હનુમાન વગેરે વાનરોએ તેનો સત્કાર કરતા ભારે હર્ષનાદો કર્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો ચાલીસમો સર્ગ સંપૂર્ણ. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય સિયારામ.